નાસિકના ત્રંબકેશ્વર જેટલું મહાત્મ્ય ધરાવતા galteshwar મંદિરનો તાપી પુરાણમાં પણ ઉલ્લેખ હોવાનું જાણવા મળ્યું હતું. ખાસ કરીને નારદી ગંગા, ગુપ્ત ગંગા તેમજ તાપી માતા જેવી ત્રણ નદીઓના ત્રિવેણી સંગમ ધરાવતા galteshwar મંદિર મહાદેવનો પૂર્વ ઇતિહાસ અનુસાર પ્રત્યેક તીર્થસ્થાને કોઈની કોઈ ગાથા સાથે સંકળાયેલી છે. galteshwar મંદિરનો ઇતિહાસ જાણ્યા પછી ચાલો આજે આપણે જઈ રહ્યા છીએ galteshwar મંદિર. આજે સન્ડે છે. ગુજરાતના સુરતમાં કામરેજની બાજુમાં એક્ઝેક્ટ galteshwar મહાદેવનું મંદિર આવેલું છે. લગભગ લગભગ તમે surat સ્ટેશનથી ડિસ્ટન્સ મેજર કરો તો ત્રીસ કિલોમીટરનું ડિસ્ટન્સ છે, જે નોર્મલ ટ્રાફિકમાં તમને દોઢ કલાક કે એક એક કલાકને વીસ મિનિટ જેવું થાય છે. આજે સ્પેશિયલી મારી સાથે નવા ગેસ્ટ છે, મારા માસા, મારી માસી અને મારી કઝિન સિસ્ટર. સો ચાલો જઈએ અને જોઈએ. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ galteshwar મંદિર. આ છે galteshwar મહાદેવ મંદિરનું વિશાળ પાર્કિંગ. તમે મંદિરના પરિસરની અંદર એન્ટર થાઓ એટલે લેફ્ટ હેન્ડ સાઈડમાં રામજી મંદિર છે, ખૂબ મોટું, અને સિક્સટી ટુ ફીટ ઊંચી મહાદેવની જે પ્રતિમા છે તે તમે જોઈ શકો છો. અને રાઇટ હેન્ડ સાઈડમાં બજરંગી અને હનુમાનજી મંદિર એમ કરીને બે હનુમાન દાદાના મંદિર આવેલા છે. જે બાસઠ ફૂટ ઊંચી પ્રતિમા છે એની નીચે એક્ઝેક્ટ બાર જ્યોતિર્લિંગ, આપણા ભારતના ઇતિહાસ અને આપણે જે આસ્થાનો પ્રતીક એવા બાર જ્યોતિર્લિંગની ખૂબ આબેહૂબ વર્ણન કરવામાં આવેલું છે. મિત્રો, ત્યારબાદ તમે જોઈ શકો છો galteshwar મહાદેવનું પૌરાણિક મંદિર. આજે સન્ડે છે એટલે ખૂબ જ ટ્રાફિક છે, પણ અહીંયા જે હેન્ડરેલ્સ અને જે ક્યુ એટલે કે કહેતા કે લાઇનમાં રહીને દર્શન કરવાની જે વ્યવસ્થા છે તે મને ખૂબ ગમી, કારણ કે આવી રીતે ક્યુમાં ચાલવાથી ટ્રાફિક પણ નથી થતો અને ખૂબ વ્યવસ્થિત શ્રદ્ધાળુઓ જે ભાવિ ભક્તો છે તે વ્યવસ્થિત દર્શન કરી શકે છે. એવું કહેવામાં આવે છે કે આ જે શિવલિંગ છે તે સ્વયંભૂ પ્રકટ થયેલું શિવલિંગ છે, એઝ પર અવર ઇતિહાસ. અને તમે જોઈ શકો છો જે આ વિશાળ પ્રાંગણ છે, જે આંગણું છે galteshwar મહાદેવ મંદિરનું, તે કેટલું વાઇડ છે. ભીડ પણ તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ છે અને લોકો મહાદેવના ફેન છે યાર, એઝ એઝ યુઝ્યુઅલ. એક્ઝેક્ટલી એની બાજુમાં એક નાનું ગાર્ડન જેવું વોકવે જેવું બનાવવામાં આવ્યું છે, જ્યાં લોકો બેસીને પોતાની ફોટોગ્રાફી કરી શકે છે. હિંચકાઓ છે, કુટીર જેવું થીમ બનાવવામાં આવેલી છે, ત્યાં લોકો બેસે છે અને થોડો ટાઈમ સ્પેન્ડ કરે છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ અમે કેન્ડીની મજા માણી. આજે અમારું ફેમિલી ફોટોગ્રાફી. વિડીયોને લાઇક, શેર, કમેન્ટને સબસ્ક્રાઈબ કરતા જાઓ. ત્યાં સુધીમાં અમે કેન્ડી પતાવી દઈએ. <laughs>